આપણને આપણો સ્વભાવ જેટલું આપણને સુખી કરે ને એટલું આપણને દુનિયામાં બીજું કોઈ સુખી ન કરે અને આપણને આપણો સ્વભાવ જેટલું આપણને દુઃખી કરે એટલું દુનિયામાં આપણને બીજું કોઈ દુઃખ આપી જ ન શકે સુખ અને દુઃખ આપણા પોતાના સ્વભાવની છે કોઈ એમ કેમ કે મને કોઈક સુખી કરી ગયું કે કોક મને દુઃખી કરી ગયું એ વાતમાં માલ જ નહીં ને સુખ અને દુઃખ મારા ને તમારા સ્વભાવની નિપજ છે અને આ સ્વભાવને સુધારવો એ અઘરમ અઘરી સાધના છે સ્વભાવને સુધારવો એ અઘરામાં અઘરી સાધના છે કોઈ દી તમે એમ સાંભળું કે કોઈ બેન પાસે તમે એવું સાંભળું કે ભાઈ મારા સાસુ ચારધામની યાત્રાએ જી આવ્યા ને તો સ્વભાવ બહુ સારો થઈ ગયો હે ક્યાંય સાંભળું તમે ને ગમે એટલા ધામો કરી આવો ને ગમે સ્વભાવ સુધારો બહુ અઘરી સાધના છે તમે દુનિયામાં બધું બગાડેલું સુધારી શકો આખા ગામને ગામને શહેરના શહેર સુધારી શકો પણ આપણે હું ને તમે આપણો સ્વભાવ ન સુધારી શકીએ અને આ જેટલી કથાઓ ગવાય શિવ કથા રામ કથા કૃષ્ણ કથા જેટલી પણ કથાઓ છે હું ને તમે વિદ્વાન થઈ જઈએ હું ને તમે પંડિત થઈ જઈએ હું ને તમે શ્લોક પટપટ પટપટ બોલતા થઈ જઈએ એના માટે નથી આ જેટલી પણ કથાઓ છે એ મારું ને તમારું મન સુધરે મારો ને તમારો સ્વભાવ સુધરે એના માટે આ બધી કથાઓ લખાય છે ને ગવાય છે મારો ને તમારો સ્વભાવ સુધરે વિદ્વતા માટે નથી શાંતિ માટે છે અને જાજુ વિદ્વાન થઈને કરવાનું શું હોય આપણને ક્યાં નોબલ પુરસ્કાર મળવાના છે શાંતિ જીવનમાં બહુ જરૂરી છે જ્ઞાન તો બીજો તબક્કો છે હોય તો બહુ સારું ઉત્તમ પણ સૌથી સૌથી મોટું સુખ તો શાંતિ છે ઈ જ્ઞાન શું કામનું કે જે આપણી અંદર જ આપણને અશાંત કરી નાખે જ્ઞાન છે ને તમે જોજો મોટા ભાગે જ્ઞાની લોકો મોટા ભાગે જે બહુ જ્ઞાનની લોકો હોય ને એને શાંતિ ન મળે જ્ઞાની જેમ જ્ઞાન વધે ને એમ અંદરથી અશાંતિ વધારે પેદા થાય શું કામ અને ગામડાનો અભણ નિરક્ષર અંગૂઠા છાપ માણા હોય ને એ લેર થી જીવતો હોય એને કાંઈ ઉપાધિ ન હોય એ ખાટલામાં એને નિંદર આવી જાય અને ઓલો હુવાની ગોળી લે નીંદર ની ગોળી લે તઈએ ઊંઘ ઊંઘા શું કામ કારણ કે ઘણી વખત જ્ઞાન પણ અપચો કરાવી દે છે જેમ ખાઈએ ખોરાક ખાઈએ ને અપચો થાય તો વાયુ થાય ને વાયુ થાય એટલે પછી દુખાવો થાય એમ જ્ઞાન જો પચે નહીં ને તો અહીંયા અપચો થાય એ પછી આપણને અશાંત કરી દે સાહેબ બહુ બહુ જીવન ખારું ઝેર થઈ જાય એટલે મોટા ભાગે ઘણી વખત તો અજ્ઞાની કહેવાય નિરક્ષર કહેવાય અભણ કહેવાય એવા લોકોને લહેરથી આનંદથી સુખીથી મોજથી જીવતા જોયા છે અને જે બહુ જ્ઞાનીઓ હોય ને એ એના કપાળે હળજ હોય એના કપાળે હળજો એટલે જ્ઞાન પણ એવું હોવું જોઈએ કે જે તમને આપે આપે શાંતિ કામ તો આ આ કથાઓ મારા ને તમારા મનના શાંતિ માટે સ્વભાવને સુધારવા માટેની કથા છે અને સ્વભાવ બહુ અઘરી વસ્તુ છે ઉતરેના હાથીથી

એમ કવિ દિન સુધી દલપત કહે જેનો જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો જેનો જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો પછી ઘણા નથી કહેતા કે હવે તો આ સ્વભાવ છે એ લાકડા ભેગો જાહે હે આપણે એમ કહેતા હોય કે આ લાકડા ભેગું બળશે બાકી હવે આમાં કઈ સુધારો થાય એમ નથી શું કામ દરેક જીવ એક સ્વભાવને લઈને જન્મે છે માત્ર મનુષ્યનો જીવ નહીં કોઈ પણ ઢોર હોય કોઈ પણ પશુ જીવ હોય કોઈ પણ જીવાત્મા હોય એનો એક સ્વભાવ હોય ઘણી હોય દોવા એના દે એને ન હોય હોય ઘણી ઘણી એવી એની પાસે જે આવે દોવા દે એ બધાનો અનુભવ છે દરેક પશુનો પણ એક પોતાનો સ્વભાવ છે ઘણા કૂતરા બહુ હિંસક હોય ઘણા કૂતરા બહુ પ્રેમાળો એ દરેક દરેક ખાલી આપણો સ્વભાવ હોય એવું ને દરેક જીવની અંદર સ્વભાવ છે એક જ યોનીના બે જીવ હોય સ્વાન યોનીના બે જીવ હોય બેય કૂતરાના સ્વભાવ અલગ જે મણાના આ સ્વભાવ મારો ને તમારો કેમ બને ઉતરેના હાથીથી ચિત્રમાં મહાવત તમે ચિત્ર દોરો કલ કાગળની અંદર પેન્સિલ લઈને કલમથી તમે ચિત્ર દોરો ચિત્રમાં તમે હાથી દોરો એની ઉપર હાથીનો હાંકનાર મહાવતને તમે બેસાડો પછી એક વખત તમે ચિત્રમાં હાથી ઉપર મહાવત ને બેહડ દીધો ઈ બેડ દીધો પછી હેઠો ન ઉતરે એ ચિત્ર બની ગયું ઈ બની ગયું પછી મહાવત હેઠો ન ઉતરે હા તમે એના કાગળ ફાડી નાખો તો અલગ વાત છે બાકી મહાવત ચડ્યો ઈ ચડ્યો મરડાઈ નહીં મૃતિકા ઘટકો કુંભકારે કારે ઘાટ ઘડ્યો ઈ ગડ્યો કુંભાર જ્યારે માટીનું વાસણ કોઈ પણ પાત્ર બનાવતો હોય ત્યારે જે ચાકડામાં જે માટીને જેમ જેમ ટીપતો જાય એમ એમ આકાર આપતો જાય જેવો એને આકાર બનાવવો હોય ને એવો એ ટીપે એટલે એને આકાર બને જેવો આકાર આપવો હોય એ આકાર આપી શકે પણ એક વખત એ નિભાડામાંથી પાકીને પાત્ર તૈયાર આવે ભઠ્ઠીમાંથી પાકીને નીકળે પછી એના આકારમાં પરિવર્તન ના આવે હા એ માટલું હોય માટીનું એને તમે ફોડી શકો પણ એના આકારમાં પરિવર્તન ન લાવી શકો મરડાય નહીં મૃતિકા ઘટકો કુંભકારે ઘાટ ઘડ્યો બદલે નહીં બિલોર તણો કાચ છે ને કાચ રેતીમાંથી બને અને રેતીને ભઠ્ઠીમાં તપાવવામાં આવે ને રાસાયણિક પ્રક્રિયા છે આખી વૈજ્ઞાનિક એમાં નથી પડવું પણ ટૂંકમાં જ્યારે કાચ બના બનતો હોય ને એમાં તમે જે રંગનું રસાયણ ઉમેરો એ રંગનો કાચ બનીને બહાર નીકળે પછી એક વખત નીકળ્યો બનીને પછી એના કલરમાં ફરક ના આવે ઉપરથી પીછડા મારો અલગ વાત બાકી એનો મૂળ રંગમાં ફરક ના આવે એમ કવિ દિન સુધી દલપત કહે જેનો જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો એમ જન્મ સમયે હું ને તમે જે જન્મ સાથે જે સ્વભાવ લઈને આવ્યા છીએ એ સ્વભાવ આપણો પડ્યો ઈ પડ્યો એ હવે સીધો લાકડા ભેગો જાય બહુ અઘરી બદલી શકાય પણ એના માટે બહુ અઘરી સાધના સ્વભાવ કેવી રીતે બને હું ને તમે આ શરીર મળ્યું છે તો આ શરીરમાં હું ને તમે કઈક ને કઈક કર્મો કરશું અમુક સારા કર્મો કરશું અમુક ખરાબ કર્મો કરશું એમ કર્મો કરતાં કરતાં આપણું આવરધા પૂરી થાય આપણો સમય પૂરો થાય આપણે ધામમાં વયા જાય તો શરીર તો અહીંયા જ પડ્યું રહે શરીર ને અંતિમ સંસ્કાર થઈ જાય અગ્નિ દેવાઈ જાય તો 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 શરીર નષ્ટ થઈ ગયું કાથા છે આત્મા અમર એવું આપણા શાસ્ત્રો કહે છે આત્મા મરતી નથી શરીર તો અહીંયાનું અહીંયા પડ્યું રહે પણ આત્મા એની સાથે મન બુદ્ધિ ચિત્ત અહંકાર અંતુ અંતર ચતુષ્ટ ચતુષ્ટે એની સાથે ભળી એની સાથે આત્મા સાથે વીંટળાય અને પછી જ્યારે આત્મા બીજું ખોયલું ધારણ કરે બીજી યોનીમાં બીજું કોઈ શરીર ધારણ કરે વળી એમાં કાંઈક કર્મો કરે વળી એમાં કાંઈ કર્મોની છાપ લઈ અને આત્મા વળી ત્રીજો જીવ લે એમ હજારો હજારો જીવ શરીરો બદલીને મેં ને તમે જે સ્વભાવ કમાણો છે મેં ને તમે જે સ્વભાવ બનાવ્યો છે એ કાંઈ નાની અમથી વાતમાં નાના આમથા વસ્તુથી સ્વભાવ બદલે નહીં તો ભાવને બદલવો બહુ અઘરી સાધન છે